નમસ્કાર દર્શક મિત્રો, VOICE OF GUJARAT NEWS ચેનલમાં સમાચારમાં વિશેષ જોઈએ તો મહેમદાવાદ ખાતરેજ દરવાજા બહાર આવેલ રાવળવાસ વિસ્તારના સ્થાનિકો ઉભરાતી ગટરો, પીવાના પાણીની સમસ્યા, પીવાના પાણીમાં ગંદા પાણી મિક્સ થવાની સમસ્યા, સફાઈ કામદારોની સમસ્યા, ગંદકી જેવી અનેક સમસ્યાઓથી થઈ ગયા છે હેરાન પરેશાન, પોકારી ગયા છે ત્રાહિમામ ત્રાહિમામ. ત્યારે સ્થાનિકોના જણાવ્યા મુજબ આપ દ્રશ્યમાં જોઈ શકો છો તે ઉભરાતી ગટરોને લઈને આ ગટરના ગંદા દુર્ગંધયુક્ત પાણીના રેલા ઠેર ઠેર રેલાતા સ્થાનિકો, રાહદારીઓ, વાહન ચાલકો સૌ કોઈને આ ગંદા પાણીમાંથી પસાર થવાની પરિસ્થિતિ સર્જાઈ છે. તો વળી આ ગંદા પાણીની દુર્ગંધથી માથું ફાટી જાય તેવી દુર્ગંધને લઈને ઘરોની બહાર નીકળવું થઈ ગયું છે ભારે. ત્યારે વળી આવતીકાલનું ઉજ્જવળ ભવિષ્ય એવા બાળકોને સ્કૂલે મૂકવા લાવવા લઈ જવામાં પણ તકલીફ પડે છે ને તેઓને પણ ભણતર બગડી રહ્યું છે. ત્યારે સ્થાનિકોના જણાવ્યા મુજબ પીવાના પાણી મોટરોથી ખેંચવાને લઈને લોકોને કરંટ લાગે છે ને લાઇટ બિલ જેવા બોજાઓ પણ તેઓ પર પડે છે ને ખર્ચ પણ તેઓને વધે છે. ત્યારે વળી પીવાના પાણીની અંદર આ ગટરના ગંદા પાણી મિક્સ થવાને લઈને અથવા તો અન્ય સમસ્યાને લઈને પીવાના પાણી ડોળાવવાને લઈને રોગચાળો ફાટી નીકળ્યો છે અને ઝાડા ઉલટી, કોલેરા જેવા રોગોએ માથું ઉચક્યું છે. તો વળી આ ગટરના ગંદા પાણી જ્યાં જ્યાં ત્યાં રેલાવાને લઈને મચ્છરો જેવા ઉપદ્રવ થાય છે. તો વળી ચોકડીઓમાં અને ઘરોમાં પણ લોકોના પાણી ઘૂસી ગયા છે. ત્યારે આપ દ્રશ્યમાં જોઈ શકો તેમ પીવાના પાણી ડહોળા આવવાને લઈને ઝાડા ઉલટી, કોલેરા જેવા રોગોએ માથું ઉચક્યું છે અને આવનાર સમયમાં કોઈ મોટી બીમારી માથું ન ઉચકે, જેને લઈને સ્થાનિકો દ્વારા મહેમદાવાદ નગરપાલિકા, મામલતદારશ્રી, કલેક્ટરશ્રી, આરોગ્ય ખાતા જેવી વિવિધ જગ્યાએ લેખિત મૌખિક રજૂઆતો કરવા છતાં પણ આ જટિલ સમસ્યાઓનું નિવારણ ન આવતા સ્થાનિક મહિલાઓ દ્વારા આવનાર સમયમાં આ સમસ્યાનું નિવારણ નહીં આવે તો હલ્લાબોલ કરવાની પણ ચીમકી ઉચ્ચારાઈ છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે લાગતા વળગતા તંત્ર દ્વારા આ સમસ્યાઓનું સત્વરે નિવારણ લાવવામાં આવે છે કે કેમ, એ તો હવે જોવાનું જ રહ્યું. અને આ કંટાળેલા સ્થાનિકોને આ સર્વ સમસ્યાઓમાંથી વહેલી તકે છુટકારો મળે છે કે કેમ અને તંત્ર દ્વારા સત્વરે કોઈ કામગીરી કરવામાં આવે છે કે કેમ, એ તો જોવાનું જ રહ્યું. વિરાંગ મહેતા, મહેમદાવાદ. નમસ્કાર દર્શક મિત્રો, VOICE OF GUJARAT NEWS ચેનલમાં આપનું સ્વાગત છે. હાલ આપણે મહેમદાવાદ ખાતરેજ દરવાજા બહાર આવેલ રાવળવાસ વિસ્તારમાં છે. અહીં આગળ સ્થાનિકો અનેક સમસ્યાઓથી ઘેરાયેલા છે. અહીં આગળ પીવાના પાણીની સમસ્યા છે, પીવાના પાણીમાં ગંદુ પાણી મિક્સ થઈને આવે છે એ સમસ્યા છે, ઉભરાતી ગટરોની સમસ્યા છે, સફાઈ કામદારોની સમસ્યા છે. આવી અનેક સમસ્યાઓથી આ લોકોના જણાવ્યા મુજબ ઘણા વર્ષોથી લોકો હેરાન પરેશાન છે. તો આપણે અત્યારે રાવલવાસ વિસ્તારના સ્થાનિકો સાથે આ સમગ્ર એમની તકલીફ, એમની સમસ્યા વિશે વિશેષ જાણવાની કોશિશ કરીશું. શું નામ છે, શું પરિચય છે આપનો?
મારું નામ વોરા અસ્માબેન છે.
કયો વિસ્તાર છે?
આ રાવળવાસ છે.
શું સમસ્યા છે?
અહીંયા પાણીની બહુ જ સમસ્યા છે. ગંદુ પાણી મિક્સ થઈને આવે છે અને બધા બીમાર પડે છે.
બીજી શું સમસ્યા?
બીજી ગટરની સમસ્યા છે. ગટર બધે ઉભરાય છે અને અમારે ઊભું બી નથી રહેવાતું ને બહુ જ ગંધ મારે છે.
એટલે આ પાણી તમે જે બતાવ્યું આવું ગંદુ પાણી, પીવાના પાણીમાં આ પાણી મિક્સ થાય?
હા, આ પીવાનું પાણી છે. આ પીવાનું પાણી આવું અમે પીએ છીએ અને બીમાર પડીએ છીએ. જુઓ ને, ઝાડા વામિટો, ઉલટી એવું બધું થાય છે.
તો તમે કહો છો કે ઉભરાતી ગટરોની સમસ્યા છે, પીવાના પાણીની અંદર આવા ગંદા પાણી મિક્સ થાય છે, સફાઈ કામદારો, ગંદકી, આ બધી સમસ્યા છે, તો તમે રજૂઆત નથી કરતા?
હા, અમે કરીએ છીએ ને અમે લેખિતમાં ને નગરપાલિકામાં બધે અમે અરજી નાખી છે, પણ એનું કોઈ નિવારણ જ નથી આવી રહ્યું.
આ બધાના હાથમાં છે, તમે ક્યાં ક્યાં અરજી કરી છે?
અમે બધે અરજી કરી છે, નગરપાલિકામાં કરી છે, આરોગ્ય કેન્દ્રમાં કરી છે, કલેક્ટર ઓફિસ ત્યાં અમે અરજી કરી છે, આ મામલતદારમાં બી કરી છે અમે.
મામલતદારશ્રીમાં પણ કરી. તો તમે વારંવાર રજૂઆત કરો છો, અહીં આગળ 150-200 મકાન છે, 1200 ઉપરની વસ્તી છે, તમારા કહેવા મુજબ, તમારા જણાવ્યા મુજબ તમે રજૂઆત કરો છો, છતાં પણ આ સમસ્યાનું કોઈ નિરાકરણ નથી આવતું, તંત્ર આવતું નથી.
હા, કોઈ નથી આવતું અહીંયા, કોઈ જોવા બી નથી આવતું.
શું તકલીફ થાય છે આ બધી સમસ્યાને લીધે?
આ બધી સમસ્યાથી અહીંયા બીમારી ફેલાય છે. બે જણા તો અહીંયા મરી ગયા છે અમારે ત્યાં. અને પાણીની સમસ્યા છે, એના માટે અમારે બે ટાઈમ પાણી આપે છે પણ આવતું જ નથી, અમને પૂરતું જ નથી.
મોટરથી આવે છે
અમારે મોટરથી ખેંચવું પડે છે અને એના માટે અમારે લાઇટ બિલો ભરવાના, એ કરવાનું.
તો
અને કાલે બી મોટર ચાલુ કરવામાં બે જણને શોર્ટ આવ્યો છે અને મરતા મરતા બચ્યા છે.
એટલે કરંટ લાગી ગયો.
હા, કરંટ આવ્યો છે.
તો તમે વારંવાર આટલી બધી રજૂઆતો કરો છો, નિરાકરણ નથી આવતું, હજુ પણ આવનાર સમયમાં જો આ બધી સમસ્યાઓનું નિવારણ નહીં આવે તો શું કરશો?
અમે એના માટે આગળ પગલાં બી લઈશું અને બધા મહિલાઓ મળીને, બધા મળીને અમે એને હલ્લાબોલ કરીશું જો નહીં લાવે તો.
એટલે કોઈ નિરાકરણ નહીં આવે તો તમારી હલ્લાબોલ કરવાની પણ તૈયારી છે?
હા હા, તૈયારી છે, અમે કરીશું, કેમ કે અમારા બાળકો માટે છે. અમારા નાના નાના બાળકો છે, અહીંયા બીમાર પડે છે, બધું એ થાય છે, બધું જોવાનું નહીં.
કેટલા સમયથી સમસ્યા છે?
3-4 વર્ષથી છે.
તો જોઈ શકો છો દર્શક મિત્રો, છેલ્લા 3-4 વર્ષથી અહીં આગળ આટલો મોટો વિસ્તાર છે, અહીં આગળ આટલા બધા મકાનો આવેલા છે, 1000 ઉપર 1200 જેવી વસ્તી છે અને છતાં પણ આ પીવાના પાણીની સમસ્યા, તેઓના જણાવ્યા મુજબ પીવાના પાણી મોટરોથી ખેંચવા પડે છે. વળી પીવાના પાણીની અંદર ગટરના ગંદા દુર્ગંધવાળા પાણી મિક્સ થવાના, જે આપને દ્રશ્યમાં બતાવ્યું એવું બરાબર કે ભાઈ આ બોટલની અંદર જે છે આવા પાણી આવે છે, એટલે આવા પાણી પીવાને લઈને કોઈ ભારે રોગચાળો થાય છે.
આ પાણીમાં જો કચરો.
આની અંદર તમે કચરો જુઓ, જીવજંતુ જુઓ, બરાબર છે, કીટાણુ છે, તો આના હિસાબે કોઈ ભારે રોગચાળો થવાની શક્યતા છે. તો વળી આ ગટરના ગંદા પાણી, ઉભરાતી ગટરોના રેલા તમે આ વિસ્તારમાં જ્યાં બી પસાર થશો ત્યાં તમને રેલા જોવા મળશે. સફાઈ કામદારની સમસ્યા છે. આવી અનેક સમસ્યાથી આ મહિલાઓ એટલી બધી હેરાન પરેશાન થઈ ગઈ છે. તમે જોઈ શકો છો નાના મોટા મહિલાઓ, વડીલો સૌ કોઈ અત્યારે ઉપસ્થિત છે અને વારંવાર અચંબાજનક વાત છે કે લેખિત મૌખિક મામલતદારશ્રી, કલેક્ટરશ્રી, આરોગ્ય ખાતા, મહેમદાવાદ નગરપાલિકા, આ બધાને વારંવાર લેખિત મૌખિક રજૂઆતો કરવા છતાં પણ આ સમસ્યાનું નિરાકરણ નથી આવતું. એટલે હવે કંટાળેલી મહિલાઓ દ્વારા નહીં નિવારણ આવે તો આવનાર સમયમાં ગાંધીજીના માર્ગે જવાનું થશે તો પણ તૈયારી છે અને હલ્લાબોલ કરવાની પણ ચીમકી ઉચ્ચારી છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે લાગતા વળગતા તંત્ર દ્વારા આ જટિલ સમસ્યાઓ જેની અંદર આ લોકો પીસાઈ રહ્યા છે, જે આ સમસ્યાઓથી આ અહીંના સ્થાનિકો હેરાન થઈ રહ્યા છે, શું આ સમસ્યાનું કોઈ નિરાકરણ લાવશે કે કેમ? આ લોકો આટલા વર્ષોથી આ પીવાની પાણીની સમસ્યાથી હેરાન પરેશાન થઈ ગયા છે, તેનું કોઈ નિવારણ આવશે કે કેમ? આ ઉભરાતી ગટરોની સમસ્યા જેને લઈને ઘરની બહાર નીકળવું ભારે થઈ ગયું છે. તમે અહીંયા એન્ટર થાવ તો એટલી બધી દુર્ગંધ મારે છે, જેના હિસાબે બાળકો સ્કૂલે નથી જઈ શકતા. તો આ ઉભરાતી ગટરોની સમસ્યા જે દુર્ગંધથી એટલી બધી ગંદી છે તેનું કોઈ નિવારણ લાવશે કે કેમ?
વળી અનેક સમસ્યાઓથી ઘેરાયેલું આ રાવલવાસ વિસ્તાર, તેનું આ લાગતા વળગતા તંત્ર દ્વારા કોઈ નિવારણ લાવવામાં આવે છે કે કેમ એ તો હવે જોવાનું જ રહ્યું. Voice of Gujarat, Virang Mehta, Mehmedabad.